સામાજિક એકતા જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજક છું અને સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સદસ્ય છું. આજે ગુજરાતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ સમુદાય અને સવર્ણ સમુદાયના તમામ લોકો દ્વારા ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે એક મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમનો હેતુ નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના અનામતના સંદર્ભમાં જે ચુકાદો આપવામાં આવ્યો છે, એ ચુકાદાના સમીક્ષા માટેનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, આ ચુકાદાથી દેશના કરોડો દલિતો અને આદિવાસીઓ જે છે નાખુશ છે, નારાજ છે. અમારી માગણી એ છે કે આ ચુકાદો જે છે તે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના લોકોને વિશ્વાસમાં લીધા વગર, કોઈ પણ પ્રકારની ડિબેટ કે ડિસ્કશન કર્યા વગર, કોઈ પણ પ્રકારના કમિશનની નિમણૂક કર્યા વગર, રાષ્ટ્રપતિ શ્રી જોડે ચર્ચા કર્યા વગર, દેશના લોકો જોડે ચર્ચા કર્યા વગર સુપ્રીમ કોર્ટની ચાર દિવાલમાં બંધ બારણે કેટલાક લોકોએ લઈ લીધો છે. આ ચુકાદાના કારણે અનુસૂચિત જાતિ સમુદાયના લોકોનું પેટા જાતિઓમાં વર્ગીકરણ થશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના લોકો ઉપર ક્રિમિલેયર લાગુ થશે. હવે જે લોકો હજુ તો માંડ પોતે ઊભા થઈ અને ચાલવા શીખ્યા છે, એ લોકોના પગ ભાંગવા માટેનું કામ આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. તો અમારી માગણી એ છે કે રાષ્ટ્રપતિ શ્રી આ બાબતે તાત્કાલિક ગંભીરતા દાખવે, ઓર્ડિનન્સ પારિત કરે અને સુપ્રીમ કોર્ટના ચુકાદાને પલટવામાં આવે. સાથે સાથે ભારતના વડાપ્રધાન શ્રીને પણ વિનંતી છે કે એનડીએ સરકારના માધ્યમથી સંસદનું સત્ર બોલાવી લોકસભા અને રાજ્યસભાની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના તરફેણમાં સંવિધાન સંશોધન બિલ લાગુ કરવામાં આવે, બિલ પારિત કરવામાં આવે, બિલ મંજૂર કરવામાં આવે અને ભારતના બંધારણની અનુસૂચિ નવની અંદર શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના રિઝર્વેશન બાબતેને દાખલ કરવામાં આવે કે જેનાથી કોર્ટ એમાં હસ્તક્ષેપ કરી શકે નહીં. આ પ્રકરણના કારણે દેશના કરોડો દલિતો અને આદિવાસીઓ સાથે અન્યાય થવાનો છે. આ ઘટનાના કારણે હજુ તો બેકલોગની સીટો કેટલી બધી લાખો સીટો ખાલી છે, એ સીટો ભરવાના બદલે દલિતો અને આદિવાસીઓ જે છે એમના મૂળભૂત અધિકારો ઉપર તરાપ મારવાનું કામ આ ચુકાદાના માધ્યમથી થઈ રહ્યું છે. એટલે ગુજરાતના તમામ લોકો આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ, આ ચુકાદા સામે અમારી નારાજગી જાહેર કરીએ છીએ અને આ ચુકાદાના વિરોધમાં ભારતના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ સમુદાયના લોકો અને સવર્ણ સમુદાયના માનવતાવાદી મિત્રો દ્વારા એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે સમસ્ત ભારત બંધ માટેનો કોલ આપવામાં આવ્યો છે. અને જો આ બાબતે એકવીસ ઓગસ્ટ સુધીમાં જો કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો અમે એકવીસ ઓગસ્ટના ભારત બંધમાં ગુજરાતના પચાસ લાખ દલિતો.